જોઈએ વિસ્તારથી. આજે પશ્ચિમ બંગાળની ધરતી પર લોકસભા ચૂંટણી પ્રચારની પ્રથમ મોટી હરીફાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી મમતા બેનર્જી એક જ શહેરમાં ચૂંટણી સભા કરવાના છે. વડાપ્રધાન મોદી આજે બપોરે ત્રણ વાગે પશ્ચિમ બંગાળના કૂચ બિહારમાં જનસભાને સંબોધન કરશે. જ્યાં આજે બપોરે મમતા બેનર્જી રેલી કરશે ત્યાંથી માત્ર ત્રીસ કિલોમીટર દૂર છે. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ બંગાળમાં પીએમની આ પહેલી રેલી છે. બંગાળની કૂચબિહાર સીટ પર પ્રથમ તબક્કામાં એટલે કે ઓગણીસમી એપ્રિલે મતદાન થવાનું છે. ભાજપે અહીં વર્તમાન સાંસદ અને કેન્દ્રીય ગૃહ રાજ્ય મંત્રી નિશીથ પ્રમાણિકને ઉતાર્યા છે મેદાનમાં, જ્યારે ટીએમસીએ સીતાઈના વર્તમાન ધારાસભ્ય જગદીશ વર્મા બુસિયાનીને આપી છે ટિકિટ. મોદીની મુલાકાત પહેલા ટીએમસીએ તેના હુમલાઓ તેજ કર્યા છે અને બંગાળ માટે કેન્દ્ર તરફથી મોકલવામાં આવેલા બજેટ અંગે શ્વેતપત્રની પણ માંગ કરી છે. લોકસભા ચૂંટણીની જાહેરાત થયા બાદ વડાપ્રધાન મોદી આજથી બિહારમાં તેમના પ્રચારની શરૂઆત કરશે. વડાપ્રધાન મોદી જમુઈમાં એનડીએ ઉમેદવારના સમર્થનમાં કરશે રેલી. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં પ્રથમ તબક્કામાં મતદાન માટે બહુ ઓછા સમય બાકી છે, પરંતુ ભાજપ પ્રચારમાં તેના વિરોધીઓ કરતા ઘણો આગળ દેખાઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઘણા રાજ્યોમાં ચૂંટણી સભાઓ, રેલીઓ અને રોડ શો કરીને ભાજપનો દાવો મજબૂત કરવામાં વ્યસ્ત છે અને આ સંદર્ભમાં pm modi આજે બિહારમાં પોતાના પ્રચારની શરૂઆત કરવા જઈ રહ્યા છે.